Hello friends, good morning, welcome back to my channel Mangu Official Greeva Kansara ઉપર તમારું સ્વાગત છે. અને હું રેડી થઈ ગઈ છું. તબિયત થોડી થોડી ખરાબ છે, પણ it's okay. મારી પાસે પછી ટાઈમ નથી, એટલે આજે જવું જરૂરી છે. તો મમ્મી રેડી થઈ ગયા છે, એમને પૂજા કરી લીધી છે અને હવે પરેશભાઈ આજે તો આવે છે અમને લઈ જવા માટે. તો બસ પરેશભાઈ આવે એટલે અમે નીકળી જઈશું અને મમ્મીનું બર્થ સર્ટિફિકેટ કે પછી સ્કૂલ લિવિંગ સર્ટિફિકેટ જે પણ ત્યાં જઈને મળી શકે એનો પ્રયત્ન કરીશું અને ફટાફટ જઈને ફટાફટ પાછું આવવાની પણ કોશિશ કરીશું. અને આજે તો એન્ટીનાને પણ અમે સાથે જ લઈ જવાના છે, કેમ કે અહીંયા આખો દિવસ એને રાખવું અને હેરાન થાય, એટલે અમે સાથે જ એને લઈ જવાના છે. મમ્મી કે સાથે લઈ જઈએ. તો હું ફૂલ રેડી છું. જુઓ, આજે નવો નવો ડ્રેસ પહેર્યો છે, આ દુપટ્ટો છે એનો. અને બસ હવે ખાલી પરેશભાઈની રાહ જોવાય છે, એ આવે એટલે અમે લોકો ફટાકથી નીકળી જઈશું. તો પરેશભાઈ આવે એટલે મળીએ. ઓકે, ચલો. તો ફ્રેન્ડ્સ, અમે લોકો નીકળી ગયા છીએ, પરેશભાઈ આવી ગયા છે અને હવે જઈ રહ્યા છે અમે લોકો. તો જો પરેશભાઈ આવી ગયા છે, મમ્મી બેસી ગઈ છે અને અહીંયા એન્ટીના બેસી ગઈ છે. આજે એન્ટીના બહુ માર ખાવાની છે, ટું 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 કરે છે. એટલે અમે લોકો જઈએ છીએ સુરત બારડોલી, મળીએ ત્યાં પહોંચીને. તો ફ્રેન્ડ, મમ્મીની સ્કૂલ પર આવી ગયા છે, પણ બહુ મોટું તાળું મારેલું છે, કેમ કે અમે લોકો એમને જ આવી ગયા હતા અને સવારની સ્કૂલ છે. અત્યારે અમે અગિયાર બાર વાગે પહોંચ્યા છે, એટલે ટીચર નીકળી ગયા છે. અને અહીંયા એમના સ્કૂલના બીજા લોકો છે, એમણે કીધું. અને જો ગામડાની સ્કૂલ કેટલી સુંદર છે, કેટલી ચોખ્ખી ને એટલું મસ્ત. આટલું તો સિટીનું પણ સારું નહીં હોતું જેટલી ગામડાની સ્કૂલ સુંદર છે. અહીંયા જો એમના નાના નાના છોકરાઓ. જો હવે અમે લોકો નીકળીશું અહીંયાથી પાછા.
નહીં તો બહુ માર પડશે. મારી બેન એટલે તો કે તું તો મારી બેન એટલે.
હેલો,
જો આ મારી સ્કૂલ છે,
જેમાં તું ભણી નહીં, જેમાં તું ભણી નહીં.
આ મારી સ્કૂલ છે, આ બેન છે, આ છોકરીઓ છે, આ વાંધો નહીં.
અમે બીજી નહીં આવે.
આ યુટ્યુબ ચેનલના મેડમ છે. મૂવી બનાવે છે.
મંગળનો વિડીયો આવે છે ને, હા, ચંદા સાથે કામ કરે છે.
ચલો તો હવે જઈએ.
Bye friend.
Tata.
By.
તો ફ્રેન્ડ, અમે લોકો ત્યાંથી નીકળી ગયા છે અને જે કામ માટે આવ્યા હતા એ તો થયું નહીં, પણ હવે કીધું છે કે અહીંયાથી મતલબ જે પ્રિન્સિપાલ છે બહુ જ સરસ હતા, એમણે મમ્મી સાથે બહુ સારી રીતે વાત કરી, બધું સમજાવ્યું કે શું કરવું શું નહીં. તો એક સોગંદનામું કરીને મોકલવાનું છે કે અમને પાસપોર્ટ બનાવવા માટે સર્ટિફિકેટ જોઈએ છે, તો એવું સોગંદનામું પચાસ રૂપિયાના સ્ટેમ્પ ઉપર બનાવીને અમે મોકલીશું, એટલે મમ્મીનું સ્કૂલ લિવિંગ સર્ટિફિકેટ મોકલી દેશે અને આવશે પછી બધી પ્રોસેસ ચાલુ થશે. તો હું એમને જે પણ એમને ડિટેલ્સ જોઈતી હશે એ બધી હું વોટ્સઅપ કરી દઈશ. બસ જોયું તમે કેવી મસ્ત સ્કૂલ હતી, એટલો સરસ રિસ્પોન્સ હતો અને અને સર પણ, પ્રિન્સિપલ સર પણ બહુ સરસ હતા.
છોકરાઓ કેટલા ખુશ થઈ ગયા મમ્મીને જોઈને.
મમ્મી સાથે બહુ સારી રીતે વાત કરી અને એમને બધું સમજાવી દીધું. તો હવે જે રીતે સમજાવ્યું છે એ રીતે અમે કરીશું. અને હવે નીકળી ગયા છે. મામાના ઘરે ગયા નથી કેમ કે કોઈ હોય નહીં અત્યારે, બધા કામ પર હોય એટલે કોઈ મળે નહીં ને ટાઈમ બગડે. અને અમારા પરેશભાઈ છે, એમના મમ્મી બીમાર છે, તો એમને પણ પાછું અમદાવાદ પહોંચવાનું છે, એટલે અમે ફટાફટ નીકળી ગયા. અને હવે મળીએ છીએ રસ્તામાં, કંઈક જમીશું. પરેશભાઈનો ઉપવાસ છે એટલે એ નહીં જમે, હું ને મમ્મી કંઈક ખાઈ લઈશું. તો મળીએ. તો ફ્રેન્ડ, ઘરે પહોંચી ગયા છે. કામ તો થયું નહીં પણ હવે કરી દઈશું જમવાનું. રસ્તામાં કંઈ બહુ ગરમી હતી એટલે ઉતરવાનો કંઈ મેળ ના પડ્યો, ઊભા ના રહ્યા. ઘરે સબ્જી રોટી ઓર્ડર કરી દીધું છે, કેમ કે હવે મોડું પણ બહુ થયું, ત્રણ વાગી ગયા છે અને હવે જમવાનું બનાવવાનું પછી ચાર પાંચ વાગી જાય. તો ઝોમેટો કરી દીધું છે, હમણાં જમવાનું આવશે. જમીન હું પહેલાં થોડુંક ફ્રેશ થઈ જાઉં, કેમ કે બહુ ગરમી લાગે છે, તો થોડું પાણી રેડી લઉં અને નાહી લઉં, પછી મળું તમને. ટાટા. તો ફ્રેન્ડ, બપોરે નાહી ધોઈને જમીને મસ્ત સૂઈ ગઈ હતી, કેમ કે બહુ જ મને થાક લાગ્યો હતો, ગરમી પણ એટલી હતી અને મસ્ત સૂઈ ગઈ. ઉઠી ઉઠીને ભૂલી જ ગઈ કે આજનો બ્લોગ મારે હજી બાકી છે, તમારા લોકો સાથે વાત કરવાની બાકી છે, તો ભૂલી જ ગઈ. પણ આજનો દિવસ થોડો બિઝી બિઝી ગયો, થોડા થાકી પણ ગયા. હું તો બહાર નીકળી જ નથી, એટલી ગરમી લાગે છે ને કે રૂમની બહાર જ નહીં નીકળી. પછી જમીને સૂઈ ગયા, પછી હજી સુધી નથી નીકળી.
મમ્મી તો સૂઈ પણ ગયા I think, અને લેટ થઈ ગયું છે. અને હમણાં યાદ આવ્યું કે મેં બ્લોગ તો એન્ડ કર્યો જ નથી, તમારા લોકો સાથે વાત તો કરી નથી મેં. થયું કે લાવો પહેલાં બ્લોગ બનાવી લઉં, તમારા લોકો સાથે વાત કરી લઉં, પછી સૂઈ જાઉં. આજે આખો દિવસ ગયા, બધું કર્યું કામ, પણ કંઈ મેળ ના પડ્યો. મતલબ કશું થયું નહીં કામ એવું કહીએ તો બરાબર, પણ આમ જોવા જઈએ તો થઈ ગયું. ત્યાંના જે પ્રિન્સિપલ છે એમનો નંબર લઈ લીધો અને એમની સાથે વાત પણ થઈ ગઈ. મેં એમને મેસેજ પણ કરી દીધું છે બધી ડિટેલ્સ, અને એમણે જોયો નથી મેસેજ હજી સુધી. કદાચ કાલે કાલે સ્કૂલમાં જશે તો એ જોઈ લેશે. બસ જો મજા આવી એમ તો આજે. મમ્મીની બધી જૂની યાદો તાજા થઈ ગઈ સ્કૂલની, અને મળ્યા. મામાના ઘરે જવું હતું પણ નહીં ગયા, કેમ કે કોઈ હોય નહીં, બધા નોકરી ધંધાવાળા હોય, એટલે અમે અચાનક જ ગયા હતા એટલે કોઈને ફોન પણ નહોતો કર્યો. અને બિચારા પછી એમને ફોન કરીએ એટલે એ આખો દિવસ એમનો બગાડે. અને બધા કામમાં બિઝી હોય એટલે પછી ફોન કરવાનું મમ્મીએ જ ના પાડી કે કોઈને ફોન નથી કરવો, બધા બિઝી હશે, કામમાં હશે. મામાના બે છોકરા છે, એક છોકરી છે, મારા ચાર મામા છે, તો એ બધાને બહુ જ સિમ્પલ લોકો છે, એકદમ ગામડું છે. ક્યારેક નેક્સ્ટ ટાઈમ જ્યારે જવાનું થશે તો હું ચોક્કસ મારા મામાનું ઘર તમને લોકોને બતાવીશ. એકદમ નાનું અમથું ઘર છે. મારા નાની તો આખી જિંદગી મતલબ પેલું કાચું ઘર કહેવાય ને માટીનું, એમાં આખી જિંદગી કાઢી નાખી, અને હવે પાકા ઘર બન્યા છે એ લોકોના. તો હવે સારું છે, નોકરી ધંધામાં લાગી ગયા છે બધા, બધા બિઝી હોય પોતપોતાની લાઈફમાં, એટલે એ લોકોને ડિસ્ટર્બ કરવા પણ સારા નહીં. એટલે પછી મમ્મી કે આપણે નીકળી જ જઈએ, પાછા ત્યાં જઈશું તો એક બે કલાક બગડી જાય, બેસીએ, બધાને મળીએ. એટલે જલ્દીથી પાછું ઘરે પણ આવવાનું હતું. મમ્મીને પાછું પાણીનું બહુ ટેન્શન હોય, અમારે ચાર વાગે પાણી આવે, એટલે પછી ફટાફટ આવી જ ગયા. જો વહેલા એક કલાક વહેલા પહોંચી ગયા હોત તો કદાચ બધું કામ થઈ ગયું હોત, પણ થોડું લેટ થઈ ગયું અને કશો વાંધો નહીં, પણ કામ તો થઈ જ જશે મમ્મીનો પાસપોર્ટનો જે પણ છે. અને બીજું કે પરેશભાઈને બિચારા એમને એમના મમ્મીને કેન્સર છે, તો એમને પણ પહોંચવાનું હતું એમની મમ્મી પાસે, અમદાવાદ એમને લઈને ગયા હતા. તો એના માટે થઈને અમે વધારે કંઈ રોકાવાનું પ્રિફર નહીં કર્યું, અમે ફટાફટ નીકળી જવાનું જ વિચાર્યું અને નીકળી પણ ગયા. સો પણ ગરમી બહુ છે યાર. આજે નીકળ્યા તો ખબર પડી. મને એમ થાય છે કે મારું હવે શૂટિંગ ચાલતું હશે બે ચાર દિવસમાં, શૂટિંગમાં શું કરીશ? બીમાર ના પડું તો સારું. બે ચાર દિવસથી અમે એક બે દિવસથી તબિયત એમ પણ સારી નથી લાગતી, અને શૂટિંગમાં જઈશ અને ત્યાં જઈને તબિયત ખરાબ થઈ તો હાલત. પણ શૂટિંગ કરવું બી જરૂરી છે. ખાસું પંદર વીસ દિવસ થઈ ગયા હું ઘરે જ છું, કામ કરવું બી જરૂરી છે. બસ કંઈ નહીં. મમ્મી તો સૂઈ ગયા હશે, કેમ કે અગિયાર વાગી ગયા છે અત્યારે અને હું બ્લોગ અત્યારે એન્ડ કરું છું. સાંજે હું ઉઠી, મને બહાર જવાનું મન નહોતું એટલે રૂમમાં જ પડી રહી. અને સાંજે તો જમતા નથી તો કંઈ ખાવાનું પણ મન નહોતું. બહારનું ખાધું હોય ને એટલે પછી થોડું હેવી પણ થઈ જાય, એટલે બસ કંઈ નહીં. તો હવે આ બ્લોગને અહીંયા જ એન્ડ કરીએ. બસ મમ્મીનો પાસપોર્ટ બની જાય એટલે શાંતિ. મમ્મીને એક વખત ભાઈ સાથ ભાઈના ઘરે લઈ જવા છે કેનેડા, તો એકવાર ત્યાં જઈ આવીએ, પછી થોડુંક ભાઈને પણ સારું લાગે, મમ્મીને પણ સારું લાગે. તો એના માટે જ પાસપોર્ટની પ્રોસેસ કરાવું છું. મારા ભાઈએ બી કીધું હતું કે જેટલું બને એટલું જલ્દી પાસપોર્ટ થઈ જાય મમ્મીનો, તો તો હવે કરાવીએ છીએ પાસપોર્ટ રેડી. કંઈ નહીં, હવે જોઈએ. હા, ખબર નહીં હું કયા વિચારોમાં ખોવાઈ જાઉં છું. ચલો કંઈ નહીં, આ વિડીયોને અહીંયા જ એન્ડ કરીએ. મળીએ છે બહુ જલ્દી પાછા. જલ્દી જલ્દી મારું શૂટિંગ ચાલુ થઈ જવાનું છે હવે. થોડું બધાને પ્રોબ્લેમ્સ હતી એના લીધે બંધ હતું, કેમ કે મારા ડિરેક્ટર બિચારા બીમાર હતા. હવે એ પણ સારા થઈ જશે એટલે હવે ચાલુ થઈ જશે બાર તારીખથી શૂટ અમારું. તો બિઝી થઈ જઈશ પાછી હું દસ પંદર દિવસ.
હવે જોઈએ, હવે પેલા સરને મેસેજ તો કરી દીધો છે મમ્મીની ડિટેલ્સ કાલે શું કહે છે, પણ જલ્દીથી જલ્દી એનો પાસપોર્ટની પ્રોસેસ ચાલુ કરાવી દઈશ. ચલો તો પછી તમે બધા સૂઈ જાઓ, હું પણ સૂઈ જાઉં. મળીએ છે નવા દિવસે નવા વિચારોને નવા બ્લોગ સાથે. તો વિડીયો ગમ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો. Mangu Official Greeva Kansara. Tata, good night.